નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી આવે તે પહેલા જ રોજે રોજ રાજનીતિમાં નવા નવા ભૂકંપ આવી રહ્યા છે. ભાજપે તો ગુજરાત માટે લોકસભા ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી નાખી છે અને હવે કોંગ્રેસે પણ યાદી જાહેર થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણી આવે તે પહેલા જ રોજે રોજ રાજનીતિમાં નવા નવા ભૂકંપ આવી રહ્યા છે. ભાજપે તો ગુજરાત માટે લોકસભાના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી નાખી હતી અને હવે કોંગ્રેસની પણ યાદી જાહેર થઈ ગઈ છે, જેમાં ગુજરાત કોંગ્રેસનું ચિત્ર અમુક અંશ સુધીનું સ્પષ્ટ થઈ ગયું છે. કોંગ્રેસે સમગ્ર દેશ માટેની બીજી અને ગુજરાત માટેની પહેલી યાદી જાહેર કરી નાખી છે અને આ યાદીમાં ગુજરાતના 7 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ કે ગુજરાતમાં હાલ જાહેર કરેલા બંને પક્ષોના ઉમેદવારોની સામે કોની સામે અને કઈ બેઠક સામે ચૂંટણી લડવાના છે. તો તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે. તો સૌથી પહેલા કોંગ્રેસના ઉમેદવારોની જો આપણે વાત કરીએ તો ખબરો અનુસાર પોરબંદરથી લલિત વસોયા, બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર, વલસાડથી અનંત પટેલ, બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી, અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, કચ્છથી નીતિશ લાલન અને દીવ દમણથી કેતન પટેલને ટિકિટ આપવામાં આવી છે. હવે આપણે કઈ બેઠક પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે જંગ જામશે તેની જો આપણે વાત કરીએ તો પોરબંદરથી ભાજપના મનસુખ માંડવિયા સામે કોંગ્રેસ અને હવે જો આપણે કઈ બેઠક પર ભાજપ અને કોંગ્રેસના કયા ઉમેદવારો વચ્ચે જંગ જામશે અને હવે જો આપણે કઈ બેઠક પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે જંગ જામશે તેની જો આપણે વાત કરીએ તો પોરબંદરથી ભાજપના મનસુખ માંડવિયાની સામે કોંગ્રેસના લલિત વસોયા, બનાસકાંઠાથી ભાજપના રેખા ચૌધરી સામે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર વચ્ચે મુકાબલો જામશે. જ્યારે બારડોલીથી ભાજપના પ્રભુ વસાવા સામે કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી, અમદાવાદ પશ્ચિમથી ભાજપના દિનેશ મકવાણાની સામે કોંગ્રેસના ભરત મકવાણા, કચ્છના અનામત બેઠકની ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાની સામે કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલન અને દીવ દમણથી ભાજપના લાલુ પટેલની સામે કોંગ્રેસના કેતન પટેલ વચ્ચે ટક્કર થવાની છે. અને આ બધામાં જોવા જઈએ તો પોરબંદરથી લલિત વસોયા પર કોંગ્રેસે ફરી એકવાર વિશ્વાસ મૂક્યો છે. તો અમદાવાદ પશ્ચિમથી કોંગ્રેસના જાણીતો મીડિયા ચહેરો રોહન ગુપ્તાને ચાન્સ આપવામાં આવ્યો છે. ત્યારે જોવાનું એ રહેશે કે ભાજપ અને કોંગ્રેસની આ ટક્કરમાં પ્રજા કોને ચૂંટીને દિલ્હીના દરબારમાં મોકલશે. તમે જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણી માટે ગુજરાતમાં અત્યાર સુધીમાં 24 ઉમેદવાર જાહેર થઈ ગયા છે. ટોટલ 26 બેઠકોના 52 ઉમેદવારો મેદાનમાં રહેવાના છે, જેમાંથી 24 નામ જાહેર થયા છે, જ્યારે 28 બેઠકોના નામ હજી બાકી છે, જે ગમે ત્યારે જાહેર થઈ શકે છે. સૌથી પહેલા તો ભાજપે પોતાના ગુજરાતમાં 15 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા, જેમાં 5 નવા ચહેરાઓને અને 2 મહિલાઓને મળી છે. કોંગ્રેસે ઇન્ડિયા ગઠબંધન હેઠળ આમ આદમી પાર્ટીને 2 બેઠકો આપી છે, જેમાં ડેડિયાપાડાની આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ભરૂચથી, તો બોટાદથી ધારાસભ્ય ઉમેશ મકવાણા ભાવનગર બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.